Mehsana જિલ્લામાં દૂધસાગર ડેરી સંચાલિત બે મહત્વના પ્રોજેક્ટનું આજે રોજ લોકાર્પણ થયું છે. કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં ખેરાલુ ખાતે મોતીભાઈ આર ચૌધરી સાગર સૈનિક સ્કૂલ અને સાગર ઓર્ગેનિક પ્લાન્ટનું ઈ લોકાર્પણ કર્યું. મહેસાણા જિલ્લાના બોરિયાવી ગામે દૂધસાગર ડેરી અને દુરડા દ્વારા સંચાલિત મોતીભાઈ આર ચૌધરી સાગર સૈનિક સ્કૂલનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. વીસ વીઘા જમીનમાં ફેલાયેલા આધુનિક ગ્રીનફિલ્ડ સંકુલમાં ધોરણ છ થી બાર સુધીના સાતસો પચાસ વિદ્યાર્થીઓ માટે રહેણાંક અને અભ્યાસની અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ સૈનિક સ્કૂલનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. આ ઉપરાંત દેશના લોકોના સ્વાસ્થ્યની જાળવણી માટે ત્રીસ મેટ્રિક ટન પ્રોસેસિંગ તથા પેકેજિંગની ક્ષમતાવાળા પ્લાન્ટ, નાના ગ્રાહકથી લઈ ક્લબ પેકેજિંગ બનાવનાર પ્લાન્ટનું પણ આજે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આ મામલે અમૂલ ઓર્ગેનિક પ્લાન્ટ માટે ઓર્ગેનિક અનાજ, શાકભાજી વગેરે ઓર્ગેનિક પ્રોડક્ટ માટે ખેડૂતો સાથે સીધો એમપીયુ કરવામાં આવ્યો હતો, જેને લઈને ખેડૂતોને મળશે સારો ભાવ અને લોકોને સ્વાસ્થ્યવર્ધક પ્રોડક્ટ મળશે. આમ ખેડૂતોની આવક વધારવાની સાથે લોકોનું આરોગ્ય પણ જળવાશે.
શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી મહેસાણા દૂધસાગર ડેરીએ સૈનિક સ્કૂલની સ્થાપના કરી છે અને એ સૈનિક સ્કૂલને દૂધસાગર ડેરીમાં જેમણે ચોત્રીસ વર્ષ સુધી ચેરમેન પદ શોભાવ્યું હતું, નખશીખ, પ્રમાણિક અને ગાંધીવાદી આગેવાન આદરણીય મોતીભાઈ સાહેબનું નામ આપી અને દૂધસાગર ડેરી આજે ગૌરવની લાગણી અનુભવે છે. આખા દેશમાંથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. મણિપુર હોય, આસામ હોય, બિહાર હોય, મધ્યપ્રદેશ, રાજસ્થાન, બધી જ જગ્યાએથી વિદ્યાર્થીઓ ભણવા માટે અહીં આવે છે અને અહીંયા ભણી અને આજનો વિદ્યાર્થી કાલનો આદર્શ નાગરિક બને તે માટેની જવાબદારી દૂધસાગર ડેરીએ ઊભી કરી છે. સાથે સાથે આજે ઓર્ગેનિક પ્રોડક્ટ માટેનો પ્લાન્ટ પણ, એનું પણ લોકાર્પણ અમિતભાઈ શાહ સાહેબે કર્યું છે. દેશના ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરે અને એના દ્વારા જમીનની ફળદ્રુપતા વધે અને એમાં ઉત્પન્ન થયેલી ખેત પેદાશો બજારમાં ગ્રાહકો સુધી પહોંચે એના માટે અમૂલના બ્રાન્ડ હેઠળ એ બધી જ પ્રોડક્ટો બજાર સુધી પહોંચાડવા માટે એનું સોર્ટિંગ, ક્લિનિંગ અને પેકિંગ માટેનો પ્લાન્ટ મહેસાણા ડેરીએ ખેરાલુ ખાતે સ્થાપ્યો છે. એનું પણ આજે લોકાર્પણ થયું છે. એટલે બંને પ્રકલ્પો જે આજે ઊભા કર્યા છે એ મહેસાણા જિલ્લાના સહકારી તંત્ર માટે ખૂબ મહત્ત્વના મિસાલ બની રહેવાના છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.